ભગવાન ગણપતિ વિઘ્નહર્તા અને મંગળકર્તા કહેવાય છે. ગણેશજી વિઘ્ન દૂર કરનારા અને દુઃખ હરીને સુખાકારી આપનારા દેવતા તરીકે પૂજાય છે. સાચી શ્રદ્ધાથી ભક્તિ કરતા ભક્તોની તકલીફો, રોગ અને દરિદ્રતા ગણેશજી દૂર કરે છે. તો ગણપતિની પૂજા અને ઉપાસના કરવાથી સુખ સમૃદ્ધિ પણ પ્રાપ્ત થાય છે. ત્યારે આજે જાણીશું કે સંતાનોની સુરક્ષા માટે ગણેશ ઉત્સવ દરમિયાન ગણેશજીને રીઝવવા કયા ઉપાય કરવા, જણાવશે ગુરુજી પ્રફુલભાઈ પંડ્યા.
વિઘ્નેશ્વરાય વરદાય સુરપ્રિયાય લંબોદરાય સકલાય જગદ્ધિતાય નાગાનનાય શ્રુતિયજ્ઞ વિભૂષિતાય ગૌરીસુતાય ગણનાથ નમો નમસ્તે. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, અત્યારે હાલ ભગવાન ગણેશજીના તહેવાર ચાલે છે અને આ તહેવારોમાં સૌથી વધારે જો કોઈ આનંદ કોઈને હોય તો એ નાના બાળકોને. જેમ કે ગણપતિ આવે એટલે નાના બાળકોને તો જેમ કે એમના ખાસ મિત્ર આયા એવું લાગે. અને અત્યારે હાલ તો છોકરાઓ જે બોલતા હોય ગણપતિ બાપા મોરિયા, પછી ઘણી બધી વસ્તુઓ એની સાથે સાથે આપણને હસવું આવે એવું બધું જોઈન કરે. ભગવાન ગણેશજી જે છે એવું કહેવાય છે એમનું એક સ્વરૂપ જેને બાલ ગણેશ કહેવામાં આવે છે. અને ગણેશજી એવું કહેવાય છે કે કલયુગની અંદર જો શીઘ્ર પરિણામ આપે કોઈ દેવ તો એ ગણેશ છે. શાસ્ત્ર કહે છે કલૌ ચંડી વિનાયકો. કલયુગમાં જો સૌથી વધારે કોઈ દેવ સ્પીડમાં રિઝલ્ટ કોઈ આપે તો એ ગણેશજી અને એક માતાજી તમારા કુળદેવી, એટલે લખ્યું છે કલૌ ચંડી વિનાયકો. અને આજે મારે વાત કરવી છે ભગવાન ગણેશજીના એક એવા ઉપાય કે જે ઉપાયથી બાળકોની પણ સુરક્ષા થાય છે. હા, આ ઉપાય બાળકોની સુરક્ષાના હેતુસર છે, પણ સાથે સાથે આ ઉપાયથી તમારું ઘર અને તમારો વ્યવસાયની પણ તમારી સુરક્ષા થાય. ગાડી લઈને તમે જતા હોય ત્યાં પણ એ વાહન પણ તમારી રક્ષા કરે, કેમ કે રક્ષા બહુ મહત્ત્વની છે. ખેતર હોય અને ખેતરની અંદર જો વાડ ન કરેલી હોય, સુરક્ષા ન હોય તો એ અનાજ ગમે એટલું ઉગ્યું હોય અને એને ક્ષય થતાં વાર નથી લાગતી. તેમ જીવનની અંદર હંમેશા સુરક્ષા બહુ જરૂરી છે. બાળકોની સુરક્ષા બહુ જરૂરી છે. આપણને ખબર નથી બાળકોનું શું થઈ જાય કાલે, સ્કૂલમાં જાય છે, કોઈની જોડે વાદ વિવાદ ના થાય, કોઈની જોડે ઝઘડા ના થાય, કોઈ એવી કોઈ ઘટના ઘટિત ના થાય, રસ્તામાં વાહન લઈને જતા હોય બાળકોને ઘણી વખત સ્કૂલ મૂકવા જતા હોય તો કંઈ પણ થઈ શકતું હોય છે, પણ આપણને ખબર નથી શું થાય. પણ એક વસ્તુ છે કે આપણે ભગવાનની જોડે એવી તો પ્રાર્થના કરી શકીએ કે મારા બાળકની રક્ષા થાય, મારી રક્ષા થાય, પરિવારની રક્ષા થાય. તો રક્ષા માટેના જે ઉપાયો આજે હું જણાવવાનો છું. એવું કહેવાય છે કે બાળક જ્યારે નાનું હોય ને એટલે એના મા બાપને સૌથી વધારે ચિંતા હોય કે મારા છોકરાને કંઈ થાય નહીં, પડી ના જાય, સાયકલ લઈને જતા હોય હેઠો ના પડે, ઘણું બધું ધ્યાન રાખતો. તો ગણેશજીના આ ચમત્કારી ઉપાય તમારે કરવાના છે, જેમાં શું કરવાનું છે એ પણ તમને એક જણાવું. એક ભોજપત્ર તમારે લેવાનું છે. ભોજપત્ર. હવે ઘણા લોકોના મનમાં પ્રશ્ન થાય કે શાસ્ત્રીજી ભોજપત્ર એટલે શું? એક એવું પત્ર આવે છે કે જે જેમ કે પહેલાંના જમાનામાં કંઈ પણ યંત્ર બનાવવામાં આવતું અથવા જે ગ્રંથો લખવામાં આવતા એ બધા ભોજપત્ર ઉપર લખાતા, અને ભોજપત્રને શાસ્ત્રમાં બહુ પવિત્ર ગણવામાં આવે છે. એની આકૃતિ આમ જોવા જાય સ્વરૂપ એ જેમ કોઈ વૃક્ષની કોઈ છાલ હોય ને એ ટાઈપની એની છાલ હોય એ એવું તમને દેખાશે ભોજપત્ર. ઘણા પ્રશ્નો ઊભા થાય કે શાસ્ત્રીજી ક્યાં મળે? તો ભોજપત્ર ખાસ કરીને પૂજાપાવાળાની દુકાન હોય ત્યાં તમે જઈને કહો તો લગભગ ત્યાં મળી જતું હોય છે, અથવા તમે તમારા કોઈ ભૂદેવ કોઈ બ્રાહ્મણને કહો તો એ પણ તમને આપી દેતા હોય છે. ભોજપત્ર ઉપર આ ઉપાય કરવાનો છે. જેમાં શું કરવાનું છે, જો તમે તમારા ઘરે ભગવાન ગણેશજીની સ્થાપના કરી હોય તો ગણેશજીને પૂજન કરી લાડુ લાડુનો ભોજન જમાડી આરતી કરીને તમારે એક બાજટ લેવાનો છે અને બાજટની ઉપર એક લાલ કપડું પાથરવાનું છે અને એની ઉપર તમારે એક નોટ મૂકવાની, નોટની ઉપર આ ભોજપત્ર મૂકવાનું અને ભોજપત્રની અંદર ભગવાન ગણેશજીના બાર નામ લખવાના છે. હવે કઈ વસ્તુથી લખવાની, તો એના માટે લખવાની જે વાત જે છે એમાં તમે લાલ પેનનો ઉપયોગ કરી શકો છો, કંકુનો ઉપયોગ કરી શકો છો અને સિંદૂરનો ઉપયોગ પણ તમે કરી શકો છો. લાલ પેન દ્વારા, કંકુ દ્વારા અથવા સિંદૂર દ્વારા એ ગણેશજીના બાર નામ જે છે એ બાર નામ એની ઉપર લખવાના છે. બાર નામ લખ્યા બાદ એ ભોજપત્ર જે છે ભગવાન ગણેશજીના ચરણમાં મૂકી રાખવાનું. ક્યાં સુધી? તો કે અનંત ચતુર્દશી સુધી, જ્યાં સુધી ગણપતિનું વિસર્જન કરવાનો દિવસ આવે અથવા તમારા ઘરે પાંચ દિવસ હોય કે સાત દિવસ તમે રાખતા હોય, પણ તમારે એ ભોજપત્ર ત્યાં સુધી મૂકી રાખવાનું કે જ્યાં સુધી ગણેશજીનું વિસર્જન થાય ત્યાં સુધી એ ગણેશજીના ચરણોમાં રહેશે તો એ ગણેશજીની તાકાત એમાં આવશે.
અને ત્યાર પછી શું કરવાનું? તો કે ભોજપત્રને ત્યાંથી છેલ્લે વિસર્જન વખતે લેવાનું છે, એને ધૂપ આપવાનું છે અને ભોજપત્રને વારીને તમારે કોઈ માદરિયું ગળામાં બાળકને પહેરાવવું હોય તો માદરિયું બનાવી અથવા જે દાંડી હોય તો એમાં ભરોવી શકાય અથવા માદરિયું બનાવી શકાય. અને એના ગળામાં કે અથવા હાથના બા જે બાહુબંધ કહેવાય ત્યાં અથવા ગળામાં એ બાંધવાથી એ બાળકની સદૈવ સુરક્ષા થાય છે. બીજા નંબરની વસ્તુ, કદાચ કોઈને એવું લાગતું હોય કે મારા ઘર ઉપર કોઈની ખરાબ દ્રષ્ટિ છે અથવા મારા ઘરની મારે સુરક્ષા કરવી છે, કેમ કે ઘરની સુરક્ષા પણ બહુ મહત્વ. ઘણી વખત આપણે ક્યાંક બહારગામ ગયા હોય અને આપણું ઘર ખાલી હોય તો ઘણી વખત એમાં ચોર, અગ્નિ ચોર ભયમ નાસ્તિ, એમાં ચોર તત્વ પણ આવી શકે અથવા કોઈ વસ્તુ, કોઈ ખરાબ નેગેટિવ વસ્તુ પણ ઘરની અંદર કોઈ કરી શકતો હોય તો ઘરની સુરક્ષા દ્વાર, જેને દ્વાર શાખના દેવતા કહેવામાં આવે છે, તો તમારે એ ભોજપત્રને કશાકમાં એને બાંધી અથવા એનું માદરિયું કે એવું કંઈક બનાવી અથવા પોટલીમાં એક લાલ રંગની પોટલીમાં એ મૂકી અને બાંધી અને તમે તમારા ઘરના દ્વાર ઉપર, બહારના દરવાજા ઉપર મૂકવાથી અથવા બાંધવાથી એવું કહેવાય છે કે એ બાર નામથી એ તમારા ઘરની સુરક્ષા થાય છે. આમે કદાચ તમને કહી દઉં કે દ્વાર શાખના દેવતાઓ જે છે ને, જ્યારે ઘણી વખત આપણે ઘડો મૂકીએ છીએ ને ત્યારે કુંભ સ્થાપન કરતાં પહેલાં પણ તમારા જે પંડિતજી હોય એ દ્વાર શાખ ઉપર એ વખતે આવાહન કરાવતા હોય છે. અને દ્વાર ગણેશ એવું કહેવાય છે કે ઘરની બહારની બાજુમાં પણ દરવાજાની ઉપર ગણપતિ હોય જ છે અને તે ગણપતિને આપણે દ્વાર ગણેશ તરીકે કહેવામાં આવે છે. અથવા જે લોકોએ બહાર ગણપતિ મૂક્યા હોય, મૂર્તિ મૂકેલી હોય તો એની નીચે પણ તમે મૂકી શકો છો અથવા એની આજુબાજુમાં તમે ખીલી માટીને ત્યાં લટકાવી પણ શકો છો. અને એ લટકાવવાથી શું થાય છે? તો એ લટકાવવાથી ઘરનું એ ઘરની સુરક્ષા થાય છે. ત્રીજી વસ્તુ, આ જ વસ્તુ સેમ જો તમારું કોઈ બિઝનેસ સ્થાન હોય અને બિઝનેસની અંદર તમને લાગતું હોય કે મારા બિઝનેસમાં કોઈ તકલીફ આવે છે અથવા કોઈ વ્યક્તિ મને નુકસાન પહોંચાડી રહ્યો છે, મારા ધંધાની સુરક્ષા ચાહું છું, તો તમે સુરક્ષા ચાહતા હો તો તે વસ્તુ તમારે તમારા વ્યવસાયમાં પણ મૂકી શકાય. અને જે લોકોને ખાસ કરીને ગાડીથી સુરક્ષા, મતલબ વારંવાર એક્સિડન્ટ દુર્ઘટના થતી હોય અને વાહન પણ તમારું સુરક્ષા કરે, તો એ હેતુસર તમારે તે વસ્તુ તૈયાર કરી તમારી ગાડીની અંદર મૂકી રાખવાની છે, જેથી એ વાહન ગાડી પણ તમારી સુરક્ષા કરે છે. હવે રહી વાત કે જે ભોજપત્રની અંદર જે લખવાના જે નામ જે છે એ બાર નામ છે. હવે બાર નામ કયા છે તો એ પણ તમને લખાવું છું, તમે લખી લેજો. પહેલું નામ છે ભગવાન ગણેશજીનું વક્રતુંડ. તો અહીંયા તમારે જે લખવાનું છે શ્લોકમાં એમાં ઓમ અને પાછળ નમઃ શબ્દ લગાવવાનો છે, એટલે બોલવાનું છે ઓમ વક્રતુંડાય નમઃ, ઓમ વક્રતુંડાય નમઃ. બીજું ભગવાનનું નામ છે ઓમ એકદંતાય નમઃ.
ત્રીજું ભગવાન ગણેશજીનું નામ છે ઓમ કૃષ્ણ પિંગાક્ષાય નમઃ. ઓમ કૃષ્ણ પિંગાક્ષાય નમઃ. ચતુર્થ એટલે કે ચોથું નામ છે ઓમ ગજવક્ત્રાય નમઃ. પાંચમું નામ ભગવાન ગણેશજીનું ઓમ લંબોદરાય નમઃ. છઠ્ઠું નામ ઓમ વિકટાય નમઃ. સપ્તમમ કહેતા સાતમું નામ ઓમ વિઘ્નરાજાય નમઃ. અષ્ટમ કહેતા આઠમું નામ ઓમ ધૂમ્રવર્ણાય નમઃ. નવમું નામ ઓમ ભાલચંદ્રાય નમઃ. દસમું નામ ઓમ વિનાયકાય નમઃ. અગિયારમું નામ ઓમ ગણપતયે નમઃ. અને બારમું નામ છે ઓમ ગજાનનાય નમઃ. આ ભગવાન ગણેશજીના બાર નામ જે મેં કહ્યા તે બાર નામ લખવાનું છે. આનો તો એક શ્લોક પણ છે, પ્રથમમ વક્રતુંડંચ એકદંતમ દ્વિતીયકમ તૃતીયમ કૃષ્ણ પિંગાક્ષમ ગજવક્ત્રમ ચતુર્થકમ લંબોદરમ પંચમમ ચ ષષ્ઠમ વિકટમેવ ચ સપ્તમમ વિઘ્નરાજં ચ ધૂમ્રવર્ણમ તથાષ્ટમમ નવમમ ભાલચંદ્રમ ચ દસમમ તુ વિનાયકમ એકાદશમ ગણપતિમ દ્વાદશં તુ ગજાનન. પછી આગળ લખ્યું છે દ્વાદશૈતાની નામાની યપટે શૃણુયાદપી. ભગવાન ગણેશજીના બાર નામ બોલવાથી અથવા બાર નામ લખવાથી વ્યક્તિના જીવનમાં રક્ષા થાય છે. કેમ કે દરેક નામનું એક વિશેષ મહત્વ. એવું કહેવાય છે કોઈ સારું કામ કરવું હોય ને, શુભ કાર્યની શરૂઆત કરવી હોય, આપણે કરીએ છીએ ઘણી વાર કે ભાઈ શ્રી ગણેશ હવે શરૂઆત કરો, શ્રી ગણેશ એટલે ગણપતિથી શરૂઆત કરીએ. તો શરૂઆતમાં પણ જો આ સુરક્ષા તો થાય છે, પણ તમે કોઈ કાર્યની શરૂઆત કરવી છે અને એ શરૂઆતમાં તમારે સફળ થવું છે, તો એ સફળ થવા માટે પણ આ બાર નામ જો તમે ત્યાં બોલો છો તો નચ વિઘ્નમ ભયમ તસ્ય સર્વસિદ્ધિ કરમ પ્રભો, તો એ વિઘ્ન આવતું નથી, તે કાર્ય કાર્ય તમારું સિદ્ધ બની જાય છે. તો બાર નામથી ઘણા બધા લાભ છે. અને આ બાર નામનું પ્રમાણ ગણેશ પુરાણમાં પણ આપેલું છે અને એવું કહેવાય ગણેશ સાધના નામનો જે ગ્રંથ છે એમાં પણ આપેલું છે. અને હંમેશા ટીવીના માધ્યમથી જ્યારે જ્યારે હું કોઈ પણ ઉપાય કહેતો હોઉં કે કાર્યક્રમ કરતો હોઉં તો એની પાછળનું ક્યાંક પ્રમાણ કોઈ ગ્રંથમાં હોય છે અને જે ગ્રંથમાં હોય છે તે જ હું વાત કહું છું. એટલે ઘણીવાર હું કહેતો હોઉં છું કે મારી વાત ઉપર વિશ્વાસ હોય કે ન હોય, પણ શાસ્ત્ર ઉપર ચોક્કસ હોવો જોઈએ. અને શાસ્ત્ર જે છે ક્યારે ખોટા ન હોય અને શાસ્ત્રમાં જે લખ્યું છે તે જ ઉપાયો. હા, ઘણીવાર શાસ્ત્રમાં એના મંત્ર શ્લોક થોડા અઘરા હોય છે, જે ઘણી વખત નોર્મલ લોકોને કદાચ એ સંસ્કૃત ખબર ન પણ પડે, તો અમે એ વસ્તુને એકદમ સરળ ભાષામાં અને સરળ રીતે તમને ખબર પડે તે રીતે અમે એ કાર્યક્રમને તૈયાર કરીએ છીએ અને તમારા સુધી પહોંચાડવાનું અમે કામ કરીએ છીએ. તો દર્શક મિત્રો, ભગવાન ગણેશજીના અત્યારે પ્રસંગ ચાલી રહ્યો છે અને આજે ભગવાન ગણેશજીના બાર નામ જે ઉપાય કરવાથી સુરક્ષાની પ્રાપ્તિ થાય છે અને આગળ પણ ભગવાન ગણેશજીના આવા જ ઉપાયો ગણેશ પર્વની અંદર હું રોજે રોજ કહેતો રહીશ અને કાર્યક્રમને આપ સદૈવ નિહાળતા રહેજો. મને આપી દો હવે તમે રજા.